અને અન્ય ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયેલા આ અંતર્ગત જે બર્નિંગ જે થયેલું શૈલેષભાઈ ગાંગાભાઈ સોલંકી તેમને ત્યાં ઝાંઝેડા ચોકડી ખાતે નાસ્તાની દુકાન હોય તેમના પત્ની અને ચાર વર્ષની દીકરી બંને હાજર હોય તેવા સમયે જેસીબીનો ચાલક પોતે ત્યાં રિપેરિંગ કરતો હોય અને આ ખોદકામ દરમિયાન નીચે ટોરન્ટની લાઇન નીકળતી હોય અને તેમાંથી જેસીબીનું બકેટ વાગતા ગેસ લીકેજ થયેલો અને આગ લાગવાથી આ શૈલેષભાઈના પત્ની રૂપાબેન તેમની દીકરી ભક્તિબેન આ ઉપરાંત અન્ય એક હરેશભાઈ રાવળીયા આ ત્રણ લોકોના બર્નિંગ થવાથી આગથી દાજી જવાથી મૃત્યુ થયેલું આ સિવાયના અન્ય ત્રણ નાથાભાઈ ઉપરાંત દિનેશભાઈ કારંગિયા આ ત્રણ લોકો છે હાલ સારવાર હેઠળ છે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શૈલેષભાઈની છે શા અપરાધ મનુષ્યવધ અને શા અપરાધ મનુષ્યવધના પ્રયત્નો કે ભારતીય નય સંહિતાની કલમ 105 તથા 110 નું ઉલ્લંઘન કરવાનો આરોપમાં આવેલો છે આ જેસીબીનો ચાલક રાજેશ યાદવની સિદ્ધર પર ગત કરવામાં આવેલો છે આ ગુનામાં એફએસએલને સાથે રાખી વિગતવારની તપાસ આ ડિવિઝન પીઆઈ કરી રહેલા છે સર આ જેસીબી છે એ મahanagar upakarwata તો નિયમ મુજબ બોર્ડ ડિસ્મેલ કે ઓવરડ્યુ પછી જે ક્ષેત્રના સાધનો હોય છે આટલાય આપને દાખલ આમ આ દિશામાં પણ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે પેરેલ ડીએમ સાઈ દ્વારા પણ એસડીએમ લેવલની તપાસ સોંપવામાં આવેલી છે ટોરેન્ટ ગેસ જે પાઇપલાઇન નાખેલી છે ગેસની ત્યાં સાઇન માર્ક હતા કે કેમ પહેલાં ખોદકામ કરતાં પહેલાં સંબંધિત એજન્સીઓની એનઓસી લીધેલી હતી કે કેમ આ ઉપરાંત અલ્ટિમેટલી કોની નેગિજન્સીને લીધે ગંભીર બનાવ બનેલો છે તે દિશામાં પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે